આપણી ગુજરાત ફિલ્મ ઇન્ડસ્ટ્રી દિવસે દિવસે સફળતાના નવા સોપાનો સર કરી રહી છે અને દર અઠવાડિયે નવા નવા લેખક ડાયરેક્ટર અને પ્રોડ્યુસર્સ નવા નવા વિષય સામાજિક કથાઓ અને સરસ મજાના સંદેશ લઈને મનોરંજનના ક્ષેત્રે આવી રહ્યા છે સફળતાની યશ કલગીમાં એક નવું પીછું મેળતા સતરંગીરે નામની એક સરસ મજાની પારિવારિક કથા અને સરસ મજાના સંદેશ ફિલ્મ આવી રહી છે વીસ સપ્ટેમ્બર ના રોજ જે મોટા શહેર અને ગામડાના લોકોને પણ ગમે એવી છે આ ફિલ્મના પ્રોડ્યુસર અને મુખ્ય પાત્રમાં રાજ બાસી બાસીયા છે અને બહુ અભિનેત્રી પ્રતિકથા પટેલ આ મુખ્ય અભિનેત્રી છે ઘણી બધી ગુજરાતી ફિલ્મો લખી અને વધુ ફિલ્મોનું ડાયરેક્શન કરી એવા રાઇટર ડાયરેક્ટર અને ગીતકાર દલાલ આ ફિલ્મના રાઇટર અને ડાયરેક્ટર છે નમસ્કાર અમદાવાદ મારું નામ છે રાજ હું મારું મૂળ ભાવનગર છે આ ફિલ્મ એમાં હું લીડ કરી રહ્યો છું તો એક્સપિરિયન્સની વાત કરું તો બધા ડિરેક્ટર ઈર્ષાદ સર અને મોટા મોટા આપણા ઇન્ડસ્ટ્રીના ધોરણ કથા પટેલ આ લોકો સાથે શૂટ કરવાનો એક્સપિરિયન્સ તો બહુ ગઝબનો રહ્યો અને બધાય ફૂલ સપોર્ટ કર્યો છે મને મને ક્યારેય એવું નથી લાગ્યું કે હું ડેબ્યુ કરી રહ્યો છું અને મારા કેરેક્ટરની વાત કરું તો એક દર્શન દેસાઈ નામના એક છોકરાનું જે ત્રીસ આજુબાજુનો થઈ ગયો છે એનું કેરેક્ટર કરી રહ્યો છું તો એ કેરેક્ટર ને કરવામાં મને બહુ મજા આવી છે અને ઘણી અંશે હું એ કેરેક્ટર સાથે મતલબ એ અનુભવ મે કરી ચૂકેલા છે એટલે કેરેક્ટર કરવાનો અનુભવ તો એકદમ ગજબનો રહ્યો છે સરસ કેરેક્ટર છે દર્શન દેસાઈનું તો આ ફિલ્મ 20 સપ્ટેમ્બર ના રોજ આપડા તમામ સિનેમા ઘરોમાં રિલીઝ થઈ રહી છે તો પ્લીઝ બધા જોવા જજો અને મને ખૂબ પ્રેમ આપજો અમને બધાને થેન્ક યુ સો મચ આજે તમારા સૌની સમક્ષ ઉપસ્થિત થવાનો

મારી પહેલી ફિલ્મમાંથી સ્વાગતમ પછી ધમણ એસ ટુ જી ટુ અને સતરંગ ફિલ્મનો એક્સપિરિયન્સ કેવો રહ્યો એક્સપિરિયન્સ ખૂબ જ સરસ રહ્યો છે કહું ને કે ડિરેક્ટર અને પ્રોડ્યુસરને એક વિઝન હતું મારા આ ફિલ્મમાં મારા પાત્રનું નામ છે અગની પટેલ અમની પટેલનું કેરેક્ટર એવું કેરેક્ટર છે કે જે બહુ બધા શેડ્સ લઈને આવી રહ્યું છે એનો એક આખો ગ્રાફ છે ફિલ્મમાં નેગેટિવ નેગેટિવ શેડથી શરૂ થતો એક કેરેક્ટર છે જે આગળ આગળ જઈને પોઝિટિવલી એનું એનામાં ચેન્જ આવે છે અને એવું કેરેક્ટર કરવા માટે સરને એક પ્રોપર એક્ટર જોઈતું હતું એટલે ઓડિશન્સ બી લેવાયા હતા અને એના પછી થકી અમે વર્કશોપ્સ કરી અને પછી આપી જતું હતું તમારે શું મેસેજ આપવા માંગીશ હું એટલો મેસેજ આપીશ કે પહેલાં પણ મેં આ કીધું છે અને આજે પણ કહીશ કે આપણે બધા ગુજરાતી છે ગુજરાતી ભાષા આપણી માતૃભાષા છે એની જોડે આપણી એક અલગ લાગણી સંકળાયેલી છે એટલે ગુજરાતી ફિલ્મ્સમાં જે સીન્સ થતા હોય છે એ ક્યાંક ને ક્યાંક આપણે જે ઘરે બેસીને ડાઇનિંગ ટેબલ પર બી જે વાતો થતી હશે એ પણ તમને સાંભળવા મળશે એટલે અલગ રિલેશન છે તમારો એની જોડે તો ગુજરાતી ફિલ્મો જોવા જાઓ અમને તમે જે સપોર્ટ આપશો એનાથી તમારા સુધી અમે સારું વધુ સારું કન્ટેન્ટ પહોંચાડી શકશું